ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરા વડના દબાણો દૂર કરતા પહેલા વૈકલ્પિક સગવડ આપવા માટે મામલતદારને ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તાલુકાના કંથારપુરાના કેટલાક ગ્રામજનો મામલતદાર કચેરી આવી પોતાની રજૂઆત જણાવી રહ્યા છે કે આ જગ્યાએ સદર દબાણ દૂર કરવા પહેલા વૈકલ્પિક સગવડો આપવી જોઈએ અને સદર કામ જો થાય છે તો ત્યાં ટ્રસ્ટીઓ કે વિશ્વાસુઓના સંકલનમાં લેવામાં આવતા નથી. તેમજ કંથારપુરા ગામથી વડ સુધી હેરિટેજ જાહેર ભરવા છતાં મુખ્ય રોડ તૂટી ગયો હોવાથી આ રોડથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તે રોડ બનાવવાની માંગ પણ કરવામાં આવી હતી અને આ રોડ બનતો નથી તેવી રજૂઆત સાથે ગ્રામજનો દ્વારા તાલુકા મામલતદાર કચેરી ખાતે આવી મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.